હાલમાં શૈક્ષણિક કાર્ય ચાલુ થતાં DABHOI એસટી ડેપો તંત્રની નિષ્ફળતાજીને કારણે પાસ કઢાવવા માટે મોટી લાઈનોમાં વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. માત્ર એક જ કાઉન્ટર ચાલુ રાખતા કલાકો સુધી લાઈનમાં વિદ્યાર્થીઓને ઊભા રહેવાનો વારો આવતા સ્કૂલમાં સમયસર અભ્યાસ માટે જઈ નથી શકતા, તેથી કરી કાઉન્ટર વધારવાની વિદ્યાર્થીઓએ માંગ કરી છે. હાલમાં શૈક્ષણિક નવું સત્ર ચાલુ થતાં તાલુકાના આજુબાજુના ગામના વિદ્યાર્થીઓ DABHOI એસટી બસ ડેપોમાંથી રોજિંદી અવરજવર કરતા તે માટે પાસ કઢાવવા DABHOI ડેપોમાંથી લાઈનોમાં ઊભા રહેવું પડતું હોય છે, જે કલાકો સુધી પણ એક જ કાઉન્ટર હોવાના કારણે વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડે છે. DABHOI ડેપોનું આળસુ તંત્ર વધારાના કાઉન્ટર શરૂ કરે તો વિદ્યાર્થીઓને સમય બગડે નહીં અને સમયસર શાળાએ જઈ શકે, જેથી કરી કાઉન્ટર વધારવા વિદ્યાર્થીઓને માંગ ઉઠવા પામી છે. DABHOI તાલુકાના 118 ગામમાંથી લોકો અહીં આવે છે. શાળાઓ કોલેજોમાં સવારના લાઇનમાં ઊભા રહેતા સાંજ પડી જાય છે, પણ સરકાર તરફથી વિદ્યાર્થીઓને ભણાવવાની વાતો મોટા મોટા બેનરો લગાવવામાં આવે છે. આ લાઈનોને જોતા માત્ર યોજનાઓ કાગળ પર હોય એવું લાગી રહ્યું છે.